બોલો ભારત માતા કી જય. આજે બનાસકાંઠા જિલ્લા લોકસભા હાલત ચૂંટણી લડી અને સંસદ તરીકે જીતા જીતવા ગેનીબેન ઠાકોરના સત્કાર સમારંભમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને આ જ વિસ્તારના પૂર્વ સંસદ શ્રી જગદીશભાઈ ઠાકોર સાહેબ, હમણાં જ આ વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા એવા મારી સાથે ધારાસભ્ય એવા ચંદનજી ઠાકોર, ખૂબ વખત ફોન કર્યા પણ એમને ઉતારવા પડે વેલા નહીં મળી હોય એટલે ચોક ચોક છેલ્લે આવવાની કરતરથી પણ ફોન બે ત્રણ સાહેબ ના ઉપડે એટલે પછી મેમોરી વાળી. બનાસકાંઠા જિલ્લાના સંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય શ્રી સૌ આપણા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલા, સૌ મંચ મહાનુભાવો, સૌ બેઠલા વડીલો, યુવાન મિત્રો, માતાઓ અને બહેનો. મિત્રો, લોકસભાની ચૂંટણીની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી લોકોનો એક જ અવાજ બનાસકાંઠા જિલ્લામાં હતો કે આ વખતે ભાજપને પાઠ ભણાવવો છે અને ગેનીબેન ઠાકોરને લોકસભામાં મેળવવા છે. આવો આખા બનાસકાંઠા જિલ્લાના વારંવાર મારે એની ગેનીબેનને ઘણી વખત વાત થાય કે બા શું થશે, કીધું બેન આખો જિલ્લો એક જ વાત કરે છે કે આટલો ફેરો તો ગેનીબેનને હોય સો ટકા જીતાડશે ને એનું પરિણામ ગેનીબેનને બનાસકાંઠા જિલ્લાની પ્રજાએ લાવી આલ્યું. સાહેબ જગદીશભાઈ, તમને વાત કરું કે ગેનીબેનનું ફોર્મ ભર્યા પછી પેલા નરસિંહ સાક્ષી છે, દિયોદર વિધાનસભા પચીસ હજાર લીડ આવી છે આ ગેનીબેનને, પંદર કે વીસ હજાર રૂપિયામાં કીધું, ફક્ત ને ફક્ત બે હજાર કે ત્રણ હજાર વોટ ફરક આવવાનો, કારણ કે ઠાકોરનું મતદાન અમે ધારતા ના એ કરતા બે ત્રણ ટકા ઓછું થયું, કારણ કે ના પહોંચી વળવાનું, એને કારણે આપણાથી ચાર સાડા ચાર હજારની લીડ કપાણી. સાહેબ એક દાડો અમે બેઠા હતા અને બધા મને કહેવા મળ્યા કે ભાઈ તમે કયા આધારે એમ કહો છો કે ગેનીબેન આ વખતે જીતશે? મેં એમની સાહેબ આજે મારા કન કાગળ લખેલું પડ્યું છે, ચૂંટણીના ફાર્મ ભર્યા પહેલા દસ દાડા પહેલનું કે તમે કાગળ લઈને બેહો અને બધા જે જે મતદારો છે એના હું તમને લખાવડાવું જેટલું મતદાન થશે અને એ કોણ જે જગ્યાએ આલશે. અને એ વખતે સાહેબ આ નરસિંહ સાક્ષી પચાસ હજાર વોટે ગેનીબેનને મેં જીતાડીને બે લાખ વોટ એવા હતા, પૂછો નરસિંહને સાહેબ, બે લાખ વોટ અમે એવા હતા કે અન્યમાં લખ્યા હતા બે બે લાખ કીધું તારે ભાજપમાં નોખો તો ગેનીબેન પચાસ વોટ જીતતા હતા. ને પછી મેં નરસિંહને કીધું હતું કે નરસિંહ હજી મોદીની મિટિંગ બાકી છે અને ભાજપવાળા કીધું હજી મજૂરી કરવા વળગ્યા નથી, એટલે હજી તારે આમાંથી વીસ હજાર કાપવા. નરસિંહ કીધું અમને કીધું અમે બે તારે હજી આમાંથી વીસ હજાર કાપવાના, પણ જીત આપણી છે એમાં કોઈ મીન મેં આ કોઈ અમારો કોઈનો એકલોનો રોલ નથી. બનાસકાંઠાની પ્રજા એક જ વાત બોલતી હતી. મેં ભલે તાલુકા બારે પૂછવા નીકળ્યો છું, મારા મત વિસ્તારમાં જેટલી બને બધી મજૂરી કરી, પણ બેઠે બેઠે મેં જે ઓકડા કાઢ્યા તમામે તમામ વિધાનસભામાંથી મેં.